રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે Bhakti vedika યુટ્યુબ ચેનલમાં મુકુંદ જોશી તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. આજ આપણે જોશું કર્ક રાશિ, સિંહ રાશિ તેમજ કન્યા રાશિના સ્વભાવ તેમજ વ્યક્તિત્વનો વિશે. તો ચાલો જાણીએ. પહેલાં એક સરસ વિનંતી, વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. નવા આવો તો સબસ્ક્રાઈબ જરૂર કરશો. તમારા એક સબસ્ક્રાઈબથી અમે ઉત્સાહિત થઈએ છીએ. પહેલી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ. કર્ક રાશિ એ jyotish શાસ્ત્ર અનુસાર રાશિ ચક્રની ચોથી રાશિ છે. આ રાશિનું પ્રતીક કરચલો છે. કર્ક રાશિ જળ તત્વની રાશિ છે અને તેનો સ્વામી ચંદ્ર છે. સ્વભાવ અને વ્યક્તિત્વ. કર્ક રાશિના લોકો ખૂબ જ સંવેદનશીલ, લાગણીશીલ અને સ્વભાવ સંભાળ રાખનારા હોય છે. તેઓ પોતાના પરિવાર અને મિત્રોને ખૂબ જ મહત્વ આપે છે અને તેમની સાથે મજબૂત સંબંધો જાળવી રાખે છે. તેઓ થોડા અંતર્મુખી હોઈ શકે છે અને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરે છે. કર્ક રાશિના લોકો ખૂબ જ વફાદાર અને વિશ્વાસુ હોય છે. તેઓ પોતાના પ્રિયજનોને કોઈ પણ ભોગે મદદ કરવા માટે તૈયાર રહે છે. તેઓ થોડા અધીરા પણ હોઈ શકે છે અને નાની નાની બાબતોમાં ગુસ્સે પણ થઈ શકે છે. સકારાત્મક લક્ષણો તમે એના જોઈએ: સંવેદનશીલ અને લાગણીશીલ, સંભાળ રાખનારા અને પ્રેમાળ, વફાદાર અને વિશ્વાસુ, મજબૂત સંબંધો જાળવનાર, મદદરૂપ અને સહાયક. નકારાત્મક લક્ષણો જોઈએ તો અંતર્મુખી અને એકાંત પ્રિય, અધીરા અને ગુસ્સાવાળા, થોડા અસુરક્ષિત અને ઈર્ષાળુ. વ્યવસાય અને કારકિર્દી. કર્ક રાશિના લોકો એવા વ્યવસાયમાં સફળ થાય છે જેમાં તેઓ લોકોને મદદ કરી શકે અથવા તેમની સંભાળ રાખી શકે. તેઓ સારા શિક્ષકો, નર્સો, સામાજિક કાર્યકરો, લેખકો અને કલાકારો બની શકે છે. તેઓ વ્યવસાયમાં પણ સફળ થઈ શકે છે, ખાસ કરીને જો તેઓ કુટુંબ સાથે મળીને કામ કરે તો સારામાં સારું. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો કર્ક રાશિના લોકોને પેટ અને છાતી સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. તેઓ તણાવ અને ચિંતાથી પણ પીડાઈ શકે છે. તેઓ પોતાના આહાર અને જીવનશૈલીનું ધ્યાન રાખવું જોઈએ અને નિયમિત કસરત કરવી જોઈએ. પ્રેમ સંબંધો જોઈએ તો કર્ક રાશિના લોકો માટેમાં ખૂબ જ ભાવુક અને રોમેન્ટિક હોય છે. તેઓ પોતાના પાર્ટનરને ખૂબ જ પ્રેમ કરે છે અને તેમની સાથે મજબૂત સંબંધ બાંધવા માગે છે. તેઓ થોડા પોઝિટિવ પણ હોઈ શકે છે, પરંતુ તેઓ ખરાબ દિલના નથી હોતા. લગ્ન સંબંધિત જોઈએ, કર્ક રાશિના લોકો માટે લગ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેઓ એક એવા જીવનસાથીની શોધમાં હોય છે જે તેમને પ્રેમ કરે છે અને તેમની કાળજી લે. તેઓ મારા માતા પિતા પણ બને છે. તેઓ સારા માતા પિતા પણ બને છે અને પોતાના બાળકોને ખૂબ જ પ્રેમ કરે છે. ઉપાયો જોઈએ તો કર્ક રાશિના લોકોએ ચંદ્રને મજબૂત કરવા માટે ઉપાયો કરવા જોઈએ. તેઓ સોમવારે ચંદ્રના મંત્રોનો જાપ કરી શકે છે અથવા ચાંદીની વીંટી પહેરી શકે છે. તેઓએ પોતાના ગુસ્સા પર પણ નિયંત્રણ રાખવું જોઈએ અને શાંત રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. કર્ક રાશિ વિશે વધુ માહિતી.
કર્ક રાશિનો સ્વામી છે ચંદ્ર. કર્ક રાશિનું પ્રતીક છે કરચલો. કર્ક રાશિનું જળ તત્વ રાશિ કહેવાય છે. કર્ક રાશિના લોકો સંવેદનશીલ, લાગણીશીલ અને સંભાળ રાખનારા હોય છે. કર્ક રાશિના લોકો એવા વ્યવસાયમાં સફળ થાય છે જેમાં તેઓ લોકોને મદદ કરી શકે છે અથવા તેમની સંભાળ રાખી શકે છે. કર્ક રાશિના લોકો પ્રેમમાં ખૂબ જ ભાવુક અને રોમેન્ટિક હોય છે. કર્ક રાશિના લોકો માટે લગ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે. બીજી રાશિ જોઈએ સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. જ્યોતિષશાસ્ત્રમાં સિંહ રાશિ એ પાંચમી રાશિ છે. સિંહ રાશિનો સમયગાળો જુલાઈ ત્રેવીસથી ઓગસ્ટ બાવીસ સુધીનો હોય છે. આ રાશિના ચિહ્ન સિંહ છે, જે બળ અને શક્તિનું પ્રતીક છે. સિંહ રાશિના લોકો કેવા હોય છે અને તેમનો સ્વભાવ, વ્યક્તિત્વ તેમજ જીવન અને કારકિર્દી કેવી હોય છે તેના વિશે અહીં જાણકારી આપવામાં આવી છે. સિંહ રાશિના લોકોનો સ્વભાવ. સિંહ રાશિના લોકો જન્મથી જ નેતૃત્વતાના ગણો ગુણો ધરાવતા હોય છે. તેઓ નીડર, સાહસી અને આત્મવિશ્વાસુ હોય છે. તેઓ હંમેશા અન્ય લોકોનું ધ્યાન પોતાની તરફ આકર્ષિત કરવામાં સફળ રહે છે. સિંહ રાશિના લોકો ખૂબ જ ઉદાર અને દયાળુ સ્વભાવના હોય છે. તેઓ હંમેશા અન્ય લોકોને મદદ કરવા માટે તૈયાર રહે છે. જોકે સિંહ રાશિના લોકો ક્યારેય થોડા ઘમંડી અને અહંકારી પણ બની જાય છે. સિંહ રાશિના લોકો વ્યક્તિત્વ. સિંહ રાશિના લોકોનું વ્યક્તિત્વનું ખૂબ જ પ્રભાવશાળી હોય છે. તેઓ જ્યાં પણ જાય છે ત્યાં પોતાની અલગ છાપ છોડી જાય છે. સિંહ રાશિના લોકો ખૂબ જ રચનાત્મક અને કલાત્મક હોય છે. તેઓ સંગીત, નૃત્ય, ચિત્રકલા, સાહિત્ય જેવા ક્ષેત્રમાં ખૂબ જ રસ ધરાવે છે. સિંહ રાશિના લોકો ખૂબ જ મહેનતુ અને પરિશ્રમી હોય છે. તેઓ પોતાના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે કોઈ પણ હદ સુધી જવા માટે તૈયાર રહે છે. સિંહ રાશિના લોકોનું પ્રેમ જીવન જોઈએ તો સિંહ રાશિના લોકો પ્રેમમાં ખૂબ જ રોમેન્ટિક અને ઉત્સાહી હોય છે. તેઓ પોતાના પાર્ટનરને ખૂબ જ પ્રેમ કરે છે અને તેમનું ખૂબ જ ધ્યાન રાખે છે. સિંહ રાશિના લોકો પોતાના પાર્ટનરને ખૂબ ખુશ કરવા માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે. જોકે સિંહ રાશિના લોકો ક્યારેક ક્યારેક થોડા પોઝિટિવ પણ બની જાય છે. સિંહ રાશિના લોકોની કારકિર્દી. સિંહ રાશિના લોકો માટે નેતૃત્વની ભૂમિકાઓ ખૂબ જ યોગ્ય હોય છે. તેઓ રાજનીતિ, વહીવટી, શિક્ષક અને વ્યવસાય જેવા ક્ષેત્રોમાં ખૂબ જ સફળ થઈ શકે છે. સિંહ રાશિના લોકો કલા અને મનોરંજન જેવા ક્ષેત્રોમાં પણ ખૂબ જ સારું પ્રદર્શન કરી શકે છે. સિંહ રાશિના લોકો પોતાના કામમાં ખૂબ જ સમર્પિત હોય છે અને તેઓ હંમેશા સફળતા પ્રાપ્ત કરવા માંગે છે. સિંહ રાશિનું તત્વ ગણીએ તો અગ્નિ તત્વની સિંહ રાશિ છે. શુભ રંગ ગણીએ તો સોનું છે. શુભ દિવસ ગણીએ તો રવિવાર છે. શુભ રત્ન ગણીએ તો માણેક છે. સિંહ રાશિના લોકો માટે ભાગ્યશાળી સંખ્યાઓ ગણીએ તો એક, પાંચ અને નવ છે.
ત્રીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિ એ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે. jyotish શાસ્ત્ર અનુસાર કન્યા રાશિ એ પૃથ્વી તત્વની રાશિ છે અને તેઓ સ્વામી ગ્રહ બુધ છે. કન્યા રાશિના લોકો સામાન્ય રીતે વિશ્લેષણાત્મક, વ્યવહારુ અને મહેનતુ હોય છે. તેઓ દરેક બાબતમાં સંપૂર્ણતા ઈચ્છે છે અને ખૂબ જ ધ્યાન કેન્દ્રિત હોય છે. કન્યા રાશિના લોકોના કેટલાક સામાન્ય લક્ષણો: વિશ્લેષણાત્મક અને તાર્કિક વ્યવહાર અને વાસ્તવિક, મહેનતુ અને સમર્પિત, સંપૂર્ણતાવાદી, ધ્યાન કેન્દ્રિત, સંવેદનશીલ અને દયાળુ, શરમાળ અને સંકોચશીલ. કન્યા રાશિના લોકો માટે કારકિર્દીના વિકલ્પો. કન્યા રાશિના લોકો માટે ઘણા સારા કારકિર્દીના વિકલ્પો છે. તેઓ સામાન્ય રીતે એવા કામોમાં સારું પ્રદર્શન કરી શકે છે જેમાં વિશ્લેષણાત્મક કૌશલ્યો, સંગઠન અને ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા જરૂરી હોય છે. તેઓ લેખક બની શકે છે, સંપાદક, શિક્ષક, વૈજ્ઞાનિક, doctor, engineer, accountant, computer programmer. કન્યા રાશિના લોકોના સંબંધો. કન્યા રાશિના લોકો તેમના સંબંધોમાં ખૂબ જ સમર્પિત હોય છે. તેઓ તેમના મિત્રોને, પરિવારને ખૂબ જ પ્રેમ કરે છે અને તેમના માટે કંઈ પણ કરવા તૈયાર હોય છે. જોકે તેઓ થોડા શરમાળ અને સંકોચશીલ હોય છે, તેની નવા લોકો સાથે મળવામાં તેમને થોડો સમય લાગી શકે છે. કન્યા રાશિના લોકોનું સ્વાસ્થ્ય. કન્યા રાશિના લોકો માટે સામાન્ય રીતે સારા સ્વાસ્થ્યનું ધરાવે છે. જોકે તેઓ થોડા સંવેદનશીલ હોઈ શકે છે, તેથી તેઓને તેમના આહાર અને જીવનશૈલીનું ધ્યાન રાખવું જોઈએ. તેઓએ પાચન સંબંધિત સમસ્યાઓ પણ હોઈ શકે છે. કન્યા રાશિના લોકો માટે કેટલાક સૂચનો. તમારા વિશ્લેષણાત્મક કૌશલ્યોનો ઉપયોગ કરો. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે મહેનત કરો. તમારા સંબંધોને મહત્વ આપો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમારા શરમાળ સ્વભાવને દૂર કરો. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત jyotish પાસે લેવામાં આવી છે પાસેથી લેવામાં આવી છે. Bhakti vedika અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહની અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.